જો છોકરા, તું આ જઈને બલૂરમાં તો હાચીને બેજે પાહો, પકડીને બેહવાનું ઈયો.
એવું હે?
હા નો, અને હાચીને બેહવાનું હોય એમાં બલૂરમાં. અને હું તો હજુ આવડો મોટો થયો, કોદા બલૂરમાં બે આવ્યો નહીં. જો હા, તો તું ભણી ગણી થયો તે પેલા એમને ઓળખાણી તને કીધું હોય એટલે તું નોકરી કરીને જઈ, નકર બાકી આપણે તો અહીં જવા જોઈએ. ભણી ગણીને તને મોકલું નહીં હો. પણ એ વિદેશ જઈને સારું કમાજે પાહો, તો આ મારો આટલી મહેનત કરેલું બધું પાર પડો એવું કરજે પાહો. ઈ જઈને પાહો રખડતો નહીં. તને એ ભણીને ગણીને નોકરી કરવા મોકલ્યો સારી જગ્યાએ. હું તો કોદા વિદેશ નહીં ગયો પણ તને મોકલું હું. અને વાપરી તારા વિઝા લીધા હે ને?
હોવે હોવે, બધું.
અને પાસપોર્ટ ને પેલું શું કહેવાય, આધાર કાર્ડ ને પાન કાર્ડ ને એ બધું લીધું હોય ને?
બધું બધું આવી ગયું. આધાર કાર્ડની ના જરૂર પડે.
એટલે પર વિદેશ જઈએ એટલે ના જરૂર પડે? એવું બધું જરૂર તો પડે.
હોવે, બધું આવી ગયું.
એવું બધું ડોક્યુમેન્ટ લીધો હોય ને પાહો.
હોવે હોવે.
અને પાહો હાચવીને રહ્યા છે ઈ તોય પાહો કોઈ ગલેરી ના મારી જાય તારા દૂરે પાહો.
ના મારી જાય.
ઓ પાહો. અરે આ છોકરાને એરપોર્ટ મેલવા જવું, એનો વિદેશ જાય ને ભણી ગણી નમા અહીંયા નોકરી લે ને હારી.
બાપ કદી પેન બની બેહ્યો ને છોકરો પેન પર બેસે. હા,
આ હું જિંદગી નહીં વાતો અમારા શેઠની આ જમીન બધી તેરા શેઠ લંડન હ, તેરા કે તમારો છોકરો કે ભણી ગણી કે તૈયાર થઈ જાય પછી મને કહેજો કે હું લંડન નોકરી હલાવી દઉં. હું કહું સારું તાન. તે વિઝા બીજા બધું લઈ લીધું હો. અને હવે કહું મોકલું કહું તે અમે જહે લંડન. આ અમદાવાદ ફ્લાઇટ જાય ને એમાં જહે લંડન.
કાશ્મીર અને અંદર કાશ્મીર જોડે આવી ડુંગરભાઈ.
એટલે ભગત મને નહીં ખબર, આમાં છોકરો જાય હ.
કાશ્મીર આવ્યું, લંડન ઓમ આવ્યું. એ કાશ્મીરમાં બરફ હોય.
છોકરા મોડું થાય. હલો ભગત, મળીએ પછી.
હા હા
હવે ફ્લાઇટ છૂટી જાય.
એટલે જવું હોય હવે ફ્લાઇટ છૂટી જાય તો.
હા, જો ડુંગરભાઈ.
હો ભગત, કેવું હા?
ઓ જો, કેવું બાજુ
હા, કઈ બાજુ જઈને આયા?
આ પેલા જતા હતા ને ડુંગરભાઈ ને એમના છોકરાને અમદાવાદ ઉતરવા જતા હતા.
હા? અમદાવાદ જતા હતા?
હા,
લે હું એમના ઘેર જાઉં લે.
એ તો અમદાવાદ ગયા તો છોકરા મૂકવા છે કે હા લંડન બંડન ચોક તો વિદેશ.
ચલ. ઓહો, વિદેશ? આ મારું ડીયર ડુંગળ્યું હજુ આ ડુંડી પેલા રિક્ષામાં બેસવાના પૈસા નતા, લંડન ચમનું મોકલ્યું?
ઓ શીખે, મને તો એવું કહેતા હતા કે હું તમારા છોકરાને મૂકવા દઉં, લંડન જાય કે છોકરો
ઓ, મને ખબર પડી જાય યાર, ચમનો જતો હે.
ચમનો જતો હે.
પેલો એમનું શેઠ નહીં તો રે હા વિદેશ એમના ઘેર અને એ કોનું નામ દેતા હતા?
હા હો હા, એ એમના શેઠનું નામ દેતા હતા.
આ જમીન આવે એ શેઠનું?
હવે જમી વાળે શેઠનું કહેતા.
અલ્યા તારી, અને હાલે જ ગયા.
હાલ જ જે.
મારી કાળી ડોસી વગર મારા હજુ 1000 રૂપિયા બાકી છે, હાલ તો નહીં ડુંગળીઓ.
હા, એ તો જવાનું કે તો અમદાવાદ પહોંચ્યા હવે બધા.
આ બે બે જાહે.
બે બે જાય.
એ હોય, અને ચલો પોક્યા હે.
એ અમદાવાદ જવાની નીકળ્યા રસ્તા ઉભા હતા, એ ગાડી ઊભો હતો.
આ સાધનમાં બે હતા.
ના, સાધામાં તો ભાઈ ગામમાં સાધામાં બે બે હે.
બે તો હાલત પૂરા એટલે પોકી પાડવાનો, મારા 1000 રૂપિયા લેવાનો, અમને નાઈજાર માટે શું કરવાનું?
આ લોકોના 5-5 હજાર રૂપિયા ઉછેરા તો માગે નહીં, ના 1000 રૂપિયા રોવો.
આવું સારું કમા છે હો.
હા હા.
જે તો અમારો અહીં ઘરે કોઈ નહીં, અમારે શેઠની જમીન પાઈને મારું બધું છોકરું પાડવાનું. અવાજ ના આવે જોરથી.
ઓ બાપનો દીકરો બે બે મને મેલી અને મારા 1000 રૂપિયા લઈ અમદાવાદ ના હે હો દિયોરો. પૈસા લાવો મારા 1000 રૂપિયા.
એ છોકરા છોડ, પેલા ઉભો રે, છોકરા છોડ.
1000 રૂપિયા લાય, 1000 રૂપિયા લાય.
હા, 1000 રૂપિયા
પેલા નાના ઉસી ના લે તું કે બે દાડા માલું
એ ઓછી ના રે ને, પછી મળે હતા છોકરાને જવા દે.
પણ શું જવા દે, પેલા નાહી જવાનું પૈસા લઈને મારા.
1000 ના 5000 આવી.
લે ના હો નહીં, અમદાવાદ છોકરા મેલવા જવા દે ને તું ભાઈ હતા.
મને પેલા ભગતે કીધું કે બે બે દીકરો બાપ વિદેશ જાહે વિદેશ.
આ ભગતે
પૈસા ના લે, થેલી હું પડ્યું હો.
અત્યારે કશું નહીં.
આવે એટલે એકના 2000 આવી.
અલ્યા તમે તો મારો છોકરો
આ ઉપર બે ના આઈ બોલ, પૈસા લાય મારા યાર. તમે અમને કાલ ઉઠીને આવો પાછા ના આવો તો શું કરવાનું?
હું નહીં તો તું મારો છોકરો જાય હો, અને તેરું કમાઈ લાવશે ને તમસા હું તમારા 1000 ના 1500 આલ દે, 500 રૂપિયા વ્યાજ આલે તમે.
અને આને એકલો જ હે સગન
હોવો, અમદાવાદથી જાય હો, લંડન જાય હો.
કેટલા પોક્ષે આરે
એટલે પોક્ષી ધામ, પોક્ષી ધામ તું.
પણ હેડીને જવાનું તો કેમ પોક્ષે? અને આ વરસાદ ના જશે બે બે.
અરે એ તો અહીં રાખ, રિક્ષામાં બેસી જાય આગળ, એ તો પછી અમદાવાદ તો બલૂન બે બલૂનમાં ચો ઉપર વાદળો ઉપર વાળા.
આ પેલું આમ જાહે રહ્યું તારે એમાં બેહવાનો. ઓહો, જો આજ ઊંડી તું રિક્ષા બેહ્યો નહીં ના બલૂનમાં બેહે. પૈસા
સમય હવનો આવે જો, એવું ના હોય.
આ પૈસા કોણ લાવ્યું તારે એટલે બધા?
પૈસા તું ગમે તો જ ના લાવે, તું તારે
આ બલૂનની ટિકિટ કેટલી બધી હોય, પૈસા તો લાવ્યો એમ કે ને મારા 1000 રૂપિયા લીધા હોય તો માં પેલી ડોસી હાલો બાલો લાવવાનું હોય ને.
માં શેઠે આલ્યા તમને. એટલે પછી આલે શું યાર, જાવ ને યાર તમે યાર, હતા જવા દો કંકાસ કર્યા વાળા.
અને અરે આટા જઈને ત્યાં બલૂનમાં બેહે.
ઓ સાચું નતા.
આ તો કઈ તે આલીને હાલ લેજે હો.
મેં મોડું થાય, પેલી જતી રે આમ.
1000 રૂપિયા હતા નહીં.
સ્ટાર્ટ.
ઓહો, મારે તારી ડોસીની સોગન, આ મારા દેવ બાપના દીકરો બે બે વિદેશમાં આવી ગયા તો મારો 1000 રૂપિયા લઈને જતા રહે. તો પેલો કે હા કે હું પાહો આવવાનો હો. પાહો ના આવે ઘરના બધું વેખી મારે એટલું એ રાખજો દિયોરો. શું જહે ઘરે જઈને જ બે પાહો આવવાનો તરત લઈ લો. પણ છોકરા નોને મોકલ્યો, મારે મારા છોકરાને ઘેર જઈને કેવું પડે હો. તો છોકરા પેલો હો ને આમ બલૂનમાં બેહવા ગયો હો, થોડીક જલન તો થાય ને યાર, કોકનો છોકરો જાય ને આપણે ઘેર બેસી રહ્યા તો મારે ડફોરને જઈને કેવું પડે. હે?
એક તો ફોન કરવા નહીં દેતો ને પૂછવા થતો નહીં. ઓ છોકરા, આ ગંડા રહી તું સાધન પકડી લે છે. હું જોઉં, કારણ કે પાણી આવી જાય, એમાં પાવર આવે એટલે પાણી ભરવું પડે પાવ.
તો વાંધો નહીં.
હા, તો અહીં જતો રહેજે પાવ, હાથવીને જજે ને કોકીમ ફોન કરજે મને પાવ.
હા,
એ હા,
મારા હાહાનું સાધનમાં થાવ ને આ વરસાદનું
વાતાવરણ તો જો.
રિક્ષા કે જે મળે એમાં બેસી જ જવું. હા, દેખાતો તો નહીં. મારા અડધો કલાક નું ઉભો પણ કોઈ રિક્ષા કે સાધન કોઈ દેખાતું જ નહીં. રમણા બમણા ફોન કરવા દે. ઈ ફોન તો જોઈને મારો ફોન ઘરે ભૂલી જ લાગે, મેન વસ્તુ જ ઘરે હે. એટલે અમે નહીં ફોન લાગે ઘરે જ ભૂલી ગયો. એ ઘરે જવા દે જલ્દી.
એક તો પેલો ડુંગળિયાનો છોકરો મન તો દેખીને અવાજ નહીં ચલે જલન શું જવાબ મૂકો મારો છોકરા કઈ એવું અમે હું પાપ કર્યો તો અમારા છોકરા એક ગોમમાં ગોમમાં પડી, પેલાનો છોકરો વિદેશ ના આવી ગયો, વિદેશ ના આવી ગયો. જો કોટા વાળો પેદા કર્યો એ અહીંયા અહીંયા એ કોટ્યો બોટ્યો મેં આખી જિંદગી આવી આવી મજૂરી કરવામાં તું તો બહુ માર નાખે. આ તારા બાપુનો વિચાર થોડુંક.
પણ શું થયું?
તારો બાપુ પેલો ડુંગળીઓ નહીં, એ છોકરો ચો ગયો ખબર?
પણ શું થયું? હા, ના મને ખબર, તમને ખબર.
તું કે છો ગયો? ઓમ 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 ઉડી ગયો, ઉડી બલૂનમાં બલૂનમાં અમદાવાદ ગયો, અમદાવાદ.
ઉડી ગયો. હમા. હા, બલૂનમાં. હા
પેલા એમના શેત રહ્યા ને વિદેશ વિદેશ પૈસા કમાજો, પૈસા નોકરી મળી હોય કન.
હા હા, વિદેશ.
તું ડફો આખી જિંદગી આ ટોટી ટોટી વારવામાં વારવામાં હું કરી જો બધું હુકાઈ ગયું. આખી જિંદગી આ ટોટી વારવામાં વારવામાં તારા બાપાની ચોટી કાઢ નાખી તે તો. તું ભણવામાં મેં તેટલું કીધું, ભણ ભણ ભણ, તે ભણવામાં કોઈ ઊંચું ના આવ્યું. આખો દાડો રખ નિહાળમાં જાતો આ 2 વાગે ઘેર.
ચો રાખડ્યો હ
તો બેન હું કહેતી હતી મને પેલી બે કે તમારો છોકરો 2 વાગે રોજ નાહી જાય ઘેર.
સહી
એ ના ગયો હોય ને તો તો ખબર હે આપણો રોડ ઉપર એટલે મળેલા 2 દાડા મોર 1000 રૂપિયા આલેલા આપણે ખબર ડુંગર પર કે લાવવામાં કોમ ખબર તે અત્યારે મેં 1000 પાહા માગે ને તે હું કે વટથી બોલે ઓમ ઓમ કોલર બોલર ઓમ કરી 1000 ના 1500 લઈ જજે.
ને હારા દાજો ચોય બેંકે. ના. હોવા હોવા.
મારો છોકરો હો ને વિદેશ નોકરી લાગી ગયો હો, લાખ રૂપિયા લાખ રૂપિયા પગાર લાવે. બાપો મહિનાનો લાખ રૂપિયા પગાર એટલે કેટલા બધા પૈસા થાય. તું સાચું કહું વિદેશ જા, ગમે તે કરી વિદેશ જા ને માર નાખી આઈ કન તો.
તે બે નંબરમાં મોકલો પૈસા ભરી.
બે નંબર એટલે
એ તો બે નંબરમાં પછી એ તો 5-10 લાખ રૂપિયા ખર્ચવા પડે.
બે નંબર એટલે શું કહેવાય? એટલા બધા ચોઈ લાવવાના
તાન લાવ પડે મોકલવું હોય તો.
એને એવું કરીએ
એ તો ખબર નહીં.
એ તો કોઈક આવે કાગળે બાગળે બધું લઈને જતો હોય છોકરો બધા ઠેલી.
તે પૈસા જોવો એના માટે.
એમના શેઠને વાત કરશું આપણે. અને તાર ફોન જોજો,
આર્યો
જોજે પેલું ફોનમાં જોજે, આપણે અત્યારે જવું જ જવાય.
અત્યાર
તું બે, હું અંદર કાગળે જોતા આવું. તું બેઠો બેઠો જો.
જો ને કઈ ગયા હતી.
अहमदाबाद से लंदन जा रही फ्लाइट एयर इंडिया की क्रैश है, जिसमें 242 यात्री शामिल थे।
હે બાપા, લે બાપા,
इसमें गुजरात के पूर्व मुख्यमंत्री विजय रूपाणी भी शामिल थे और ये बहुत बड़ा हादसा हुआ है।
તું હો પાહુ તારા.
આ જો આ ઉઠી બલૂર પડ્યું,
ऐसा माना जा रहा है कि
હા,
અમદાવાદમાં બલૂર પડ્યું.
काफी लोग इसमें मृत हो सकते हैं और हम सभी उन सभी परिवारों के साथ इस समय खड़े हुए हैं और ये दुखद खबर है।
હા ના
अहमदाबाद से लंदन जा रही फ्लाइट एयर इंडिया की क्रैश हो चुकी है, जिसमें 242 यात्री।
લાગે પેલો મરી ગયો લાગે. આ પેલા એમનો છોકરો જોયો ને બલૂરમાં?
અરે અરે ડુંગળિયાનો છોકરો એ જતો રહ્યો, એ રીત બાલુ રે
હા, મરી ગયો લાગે હે રહ્યું.
આમ ફૂટ્યું.
હોવ હા, એમના ઘેર જઈએ.
એ હોય આ ડુંગળિયા એને ખબર હે?
ના
બે આ છોકરો મરી ગયો.
તે હા ઘેર જઈએ.
અરે આ હે એને કહેતા હે ને કે બાપાને ખબર નહીં હોય, અને એ છોકરો મરી ગયો એને કોઈ ખબર જ નહીં.
હા, બધું પાણી પડ્યું, હમણાં જગ ભરી મેલું હું પીવાનું. બાપા, હા, છોકરો શાંતિ પોકી જાય. ફોન કરો લંડન જઈ પછી પેડા ચડાવું કિલો. હા, દે તો. હાય બાપા, અરે 1000 રૂપિયા ઘરે આવ્યો રોતો રોતો છોકરા છોકરા.
મારો ભત્રીજો.
એટલે ચમ રોઈ રહ્યો? પણ મને તો કે 1000 રૂપિયા લેવા રોઈ
અલે રૂપિયા નહીં લેવા,
તો પછી
તને નહીં ખબર.
મને તું કઈ તો ખબર પડે, એમ તો એમાં ખબર પડે.
એ છોકરા વાળા બતાવી દે પેલું ત્યાં છોકરો નતો બલૂનમાં જતો
તે તો જો જ ને.
અમદાવાદી, બતાવી દે છોકરા આવી ગયો.
ઓવા
अहमदाबाद से लंदन जा रही फ्लाइट एयर इंडिया की जिसमें 242।
હમણાં છોકરો જતો રહ્યો, બલૂન ફૂટી ગયું.
પેલા ચેટલી મહેનત કરી મોકલે તો લે.
બાપડો પહેલી વાર ગામના બાઈ જતો.
એની લાશ લેવા અમદાવાદ જવું પડે.
બાપા, મારો છોકરો.
છોકરા, અમને સોના રાખ્યો, હવે આપણે રોયે નહીં. ડુંગરભા રોયો નહીં હવે. એ તો નસીબમાં જે લખ્યું હોય એ તો થવાનું. સાચી વાત ને છોકરા?
બાપા, હું તો છું ભગવાન.
બતાવજો, એ તો કિસ્મતમાં લખ્યું હોય તો તાર ડુંગરભા. પહેલી વાર બાપો ગામના બહાર જતો, જેટલો રાજી હતો ભાઈ. હવાર જતો રહ્યો થાય કે હું તો બલૂનમાં બે અને હું તો ઉડે એટલે કે બધું જોઈએ એવું કહેતો રહ્યો.
ભગવાન માતાજી કરો જીવ ભરો, કની નજર લાગી.
એટલે એ તો કિસ્મતમાં લખ્યું એટલે થવાનું. એ ભગત આયા. હા ભગત, આ અમનો છોકરો હવા બલૂનમાં જાય, તમે મને નતું કીધું?
હા.
તમે મને નતા કહેતા કે અમનો છોકરો અમદાવાદ જાય બલૂનમાં બેસીને? તે બલૂનમાં બેઠો હતો ને, એ બલૂન ભૂઈ પડીને તે બ્લાસ્ટ થઈ ગયું, ફૂટી ગયું.
આખું.
આખું હરગી તે 230 જણા એવું કોક મરી ગયા નહીં છોકરા?
275.
275 જણા મરી ગયા, બધા લાશે ઓળખાય નહીં. તે આપણો છોકરો મરી ગયો. હવે દુઃખ તો મને થયું. હું આ તો છોકરા મરી ગયો.
મરી ગયું. મારો છોકરો.
કેટલા હરખથી છોકરો જતો હતો બેટા.
ડુંગરબા,
ભગવાન.
આપણે અમદાવાદ લાશ લેવા જવું પડે. છોકરા, જા તું બાયની હે ને એક ગાડી રિક્ષા કરો, કોક ગાડી બાડી કરતા આપણે અમદાવાદ જવું પડે હો.
હા.
ગમે તે કોકનું સાધન કરતા જા. ડુંગરબા રોહે નહીં ભગત, અમને ક્યાં શાંત રે? બાપો જવાન છોકરો હતો બોલો, અને પહેલી વાર ગામના બહાર જતો યાર.
વાત સાચી ભાઈ.
મારો હવે 1000 રૂપિયા ગયા વાળો છોકરો કમાવા જવાનો હતો, હું કમાઈને 1000 રૂપિયા હાલો, મારે તો 1000 રૂપિયા આવી ગયા. ભગત કોની હાલો, ડુંગરબા કોની હાલો. મારા 1000 રૂપિયા, મારા 1000 રૂપિયા.
લો ડુંગરબા, પાણી પી લે. મારા 1000 રૂપિયા ગયા. પાણી પી લે ડુંગરબા, પાણી પી લે. મારો છોકરો આવો સાધન લેવા ગયો. પી લે, પી લે, પાણી પી લે. ભગત લોટો લઈ લો. હું તો શું કહું યાર, મારો હે ને 1000 રૂપિયા લેવાના હતા અને અમનો છોકરો કમાવા ગયો એટલે કોઈ કમાઈને હાલશે. હવે શું હાલશે? છોકરો મરી ગયો, મારે તો 1000 રૂપિયા ના ગયા.
સવાલ દે હે ને હા પહેલે
હવે હું હાલ, હવે ચમના માગવાના? છોકરો મરી ગયો, 1000 રૂપિયા ચમના માગવાના કયો?
એમને એટલો ખર્ચો કર્યો તો એની રીતે તમે 1000 રૂપિયા પાછા લેવાની વાત કરો હો.
હા, બંધો બંધો.
એ દશા
એ ભગત, કોનો છોકરો આવ્યો?
અરે હે થયું
કે અમદાવાદથી ફ્લાઇટ ફૂટી ગઈ ફલાણું લે.
છોકરા બે, છોકરા બે.
તમે કેમ રહો?
અરે કે હે ને ફ્લાઇટ ફૂટી જાય કે અમદાવાદનું કે બલૂન ફૂટી ગયું.
ફૂટી ગયું કે અમદાવાદમાં બોલું ફૂટી ગયું.
તું ચમનો પાહો આવ્યો?
મારો ફોન ભૂલી ગયો એટલે હું તો આવ્યો ઘરે.
ફોન લેવા આવ્યો?
ઓવ.
હે ભગવાન માતાજી, તે સારું કર્યું. આનો ફોન ક્યાં ભૂલવા તને ખબર નહીં?
એ મારા નાથ
ના.
તું જે બલૂનમાં બેસીને જવાનો હતો ને, એ બલૂન ભૂલ પડ્યું અને ફૂટી ગયું, તે 275 જણા મરી ગયો.
હા, ફૂટ્યું,
બોલ, ભગવાન માતાજીની દયા કે તારો ફોન ભૂલી ગયો, તું પાહો આવ્યો.
મરી ગયો. આ તો હું બચી ગયો.
હે ભગવાન, સારું કર્યું. ડુંગળિયા, આ તો એક નસીબ તારો છોકરાનું કે પાહો આવ્યો તારો છોકરો. બોલ.
હે ભગવાન, તારી મહેરબાની અપરમ લીલા પાર મારા નાથ.
હા છોકરા, હા, મારા 1000 રૂપિયા, હા, મારા 1000 રૂપિયા બચ્યા. હા છોકરા, પાહો આવ્યો.
મારે 2000 રૂપિયા પડે.
હા, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
તો અમારો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો અને અમદાવાદ જે દુર્ઘટના ઘટી, અંદર જેટલા પણ પેસેન્જરો હતા એ બધાની આત્માને ભગવાન શાંતિ આપો અને એમના ઘરોના દરેક વ્યક્તિને ભગવાન દુઃખ સહન કરવાની પણ શક્તિ આલે.
તે આપે.
અને જે જે આપણા એ ભારતવાસીઓ હતા અને અંદર જે પણ હતા એ બધાની આત્માને શાંતિ મળે એટલા માટે ડુંગરભાઈ, આપણે 2 મિનિટ માટે ધ્યાન રાખશું. તો દરેક વાસો બંધ કરી લેશો.
તો જય માતાજી મિત્રો, તો આપણી એ ફ્લાઇટની અંદર આપણા ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ અંદર હતા. તો આપણે ભગવાન માતાજીની પ્રાર્થના કરીએ કે એમની આત્માને પણ ભગવાન શાંતિ આલે અને અંદર જે પણ હતા એ બધાની આત્માને શાંતિ મળે એવું આપણે ભગવાન માતાજીની પ્રાર્થના કરીએ. જય માતાજી, જય જોગણીમાં. આવા વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ.